જય junagadh. હાલો તો junagadh.
video ઉતારે.
ચાલો તો આપણે આવી ગયા છીએ ઉપરકોટમાં અને આપણે ઝાખલે શરૂ કરવાનું છે અડીકડીની વાવથી. હવે આ તો આપણે એક શૂટ છે એ પેલા video મૂકેલો હતો, પણ આ બીજી વાર દેખાડવા માટે લેવો પડ્યો છે. ચાલો તો અડીકડી વાવ તરફ જાય અને video તમને બતાવું. આમાં નવઘણ કૂવો એ પણ બતાવવામાં આવશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. એક અહીંયા બે વાવ છે, એક વાવ બંધ કરી દીધી દેખાડા ખબળવાના હિસાબે એ વાવ બંધ છે, એટલે આ એક વાવમાં જવા દે છે. ચાલો તો હવે જોઈ જુઓ, આ બોર્ડ છે, બધી યાદી છે, કેટલા ફૂટ ઊંડી છે, કેટલા ફૂટ પહોળી છે.
ટીલા બાપુ, આ શું છે? ગુફા ગુફા લઈ જા, અડી વાવ છે.
આ ખાલી વાવ છે, એટલે બધા બહારને ગમે એને પૂછશો એટલે એમ જ કહે છે કે ત્યાં કાંઈ જોવા જેવું નથી, પણ અંદર જાશો એટલે તમને ખબર પડશે કઈ રીતનો નજારો છે, કઈ રીતનું ફરવાલાયક સ્થળ છે, મજા આવે એવું છે. એટલે બધાએ જાયજો અને આનંદ માણજો. જોઈજો તો આપણે નીચે પૂગી ગયા છીએ. આપણી આ વાવ છે એ કેટલી ઊંચી છે જોઈજો. સૂર્યનારાયણના પ્રકાશના હિસાબે ઉપર તો કાંઈ દેખાતું નથી. જોઈજો આ રીતની વાવ છે, કંઈ અંદર ઉતરવાનું છે. આ બધા મારા ગંડિયા ભાઈબંધો છે.
હા, તો video ઉતારે.
ચાલો તો હવે વાવની અંદર બહાર નીકળી ગયા છીએ. એ જો સામે જે પર્વત દેખાય છે એ ગિરનાર પર્વત છે. હજી ઘણું જોવા લાયક છે, વિડીયોમાં બન્યા રહેજો એટલે બધું જ તમને બતાવી. હજી નવઘણ કૂવો પણ આવશે. અમારા ગંડિયા ભાઈબંધો આવી ગયા છે ઉપરકોટ ભેળવવા માટે. ઉપરકોટને હવે ભેળવી ન દે તો વધારે સારું અમારા ગંડિયા ભાઈબંધો. ચાલો તો અહીંયા પણ એક તોપ આવેલી છે, એ તોપ આપણે જોવા જઈએ છીએ. ના કોઈ વસ્તુનું બોર્ડ નથી મારેલું એટલે આમને ખાલી તોપ છે.
એ તો હજી માંગે દેવું.
અહીંથી નજારો મસ્ત આવે છે junagadhનો. અને આ છે, આ જે આપણે અડીકડી વાવ કહીશ ને, આ એ વાવનો ઉપરથી નજારો છે. ઓલા અમે અંદર જઈને ઉતાર્યું હતું અને આ ઉપર આવી ગયા છે. જોઈજો કેટલી ઊંડી વાવ છે. જોઈજો આ વાવની અંદર જવાના, અહીંથી અમે અંદર ગયા હતા. અંદરથી તો બહુ ઊંડી છે અને હજી તો પાણી ભર્યું છે અંદર. હજી પાણીની અંદર કેટલી ઊંડી હોય કેમ ખબર પડે. ચાલો તો નવઘણ કુવા બાજુ જઈએ છીએ. આગળ તમને નવઘણ કુવાના દર્શન કરાવું. નવઘણ કુવાની અંદર સાફ સફાઈ ચાલુ છે એટલે અંદર નથી જવા દેતા. જોઈજો આ છે નવઘણ કુવો.
ઈ સામે ભેગો થાય જોઈએ જા.
નવઘણ કુવો તમને આગળ હું બતાવું કેટલો ઊંડો છે. એ તો બહુ ઊંડો છે, આ કરતા વાવ કરતા નવઘણ કુવો બહુ ઊંડો છે. આ છે નવઘણ કુવો. જોઈજો આમાં હજી તો પાણી કેટલું ઊંડું છે. કમસે કમ એસી નેવું ફૂટ તો ખાલી પાણી આવી જાય છે. એસી નેવું ફૂટે અહીંથી video જ્યાંથી ઉતારું છું ને ત્યાંથી એસી નેવું ફૂટ અંદર છે. પછી પાણીની અંદર કેટલો હોય તો કેમ ખબર પડે. તો અહીંથી અંદર જવાય છે નવઘણ કુવાની અંદર. પાણી છે ને ત્યાં લગી અહીંથી જવાય. ત્યાં અત્યારે જવા નથી દેતા, સાફ સફાઈ ચાલુ છે એટલે. હાલો આ આગળ આવે છે પિન્ટુ, વાંહે છે પિયુષ બાપુ, એની વાંહે છે મનીષ, એની વાંહે છે વૈભવ, એની વાંહે છે રાહુલ, એની વાંહે છે ભાવો. ભાવો તો કંઈક નખરા કરતો હોય એવું લાગે. બધી પાલટી નીકળી ગઈ છે ઉપરકોટમાં જોવા માટે.
કોને ખબર હવે અંદર જઈએ આગળ.
સામે જે ટાવર દેખાય છે ને એ ટાવરથી દેખરેખ કરતા હતા પેલા રાજા સાહેબ વખતમાં. એ ટાવર છે, એ ટાવર આપણે ઉપર જઈને આગળ તમને બતાવવું ત્યાંથી કઈ રીતનું દેખાય છે. જો આ એની અંદર જવાનો રસ્તો છે. પછી અહીંથી દાદરા શરૂ થઈ જાય છે. ત્રણ ચાર માળ આવે છે. જોકે ઉપર જવા દે છે એટલે કોઈ તકલીફ નથી. ચાલો અને તમને ઉપર જઈને બતાવવું. હવે video થોડોક સ્પીડમાં કરી નાખીએ ને કે દાદરા જ આવશે ને તમે નીકળી કોમેન્ટો કરશો કે ગાળું આપશો.
ચાલો તો આપણે ઉપર આવી ગયા છીએ. હવે અહીંથી તમને દેખાડું ઉપરનો નજારો કઈ રીતનો આવે છે. અંદર બધું ફર્નિચર લાકડાનું જ છે અને આ જોઈજો તળાવ છે. જોઈજો અહીંથી junagadh પણ દેખાય છે. મારી પાર્ટી બેઠી છે. જોઈ દેખાય છે એ junagadhનો ડુંગરો છે. અને આપણે junagadhનો video પણ ઉતારવાનો છે, એ આવતા વિડીયોમાં આવશે. આ video બહુ લાંબો થઈ જાય. ચાલો તો હવે જઈએ છીએ અહીંથી. આ junagadh શહેરમાં પાણી સપ્લાય થાય ને અત્યારે હાલની સુધીમાં અત્યારે પાણી જાય છે junagadh શહેરમાં, એ હું તમને બતાવું. પાણી પહેલાંના પહેલાંનું ફિલ્ટર કેવું છે ને એ પણ હું તમને બતાવું છું વિડીયોની અંદર. જો અત્યારે ચાલુ જ પાણી છે. અહીંથી હજી અંદર જઈને તમને હું બતાવી કઈ રીતનું એનું ફિલ્ટર છે પેલા રાજા સાહેબ વખતનું. આ એની માહિતી છે બધી. બ્રિજ ટાવર કહેવામાં આવે છે આને. અહીંથી પાણી સપ્લાય થાય આખા junagadhમાં. હજી તમને હું અંદર બતાવીશ કે ફિલ્ટર કઈ જગ્યાએ આનું આવે છે. મારે જવાનું છે હવે ફિલ્ટર જોવા માટે આવી ગયા છીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ ફિલ્ટર પ્લાન્ટ જોવા માટે, કઈ રીતનો પેલા જમાનાનો પ્લાન્ટ છે ફિલ્ટર કરવા માટેનો.
અડધા કે ચાલુ થઈ જા.
ચાલો એની અંદર આવી ગયા છીએ. થોડુંક અંધારું લાગશે પણ આગળ આવી જશે લાઇટ. જોઈ આ પેલાનું ફિલ્ટરનું ટાંકી છે, કેવડી મોટી છે જોઈ જુઓ. ત્રીસથી પાંત્રીસ ફૂટની ટાંકી છે લાંબી અને ઊંચાઈ છે સાતથી આઠ ફૂટની ઊંચાઈ છે. ચાલો તો તમને બતાવું આગળ કઈ રીતનું ફિલ્ટર થાય. પાણીનો પંપ પણ ફિટ કરેલો છે આ જગ્યાએ, અંદર પાણી જવા માટે ફિલ્ટર થઈને પાછું બહાર આવે. વિડીયોમાં બના રહેજો. અત્યારે આપણે આને પંપ કહીએ છીએ, પણ એને પહેલા જમાનાની ભાષામાં એને પોહ કહેવામાં આવે છે. જોઈ જુઓ એ પણ અહીંયા છે અને આ છે ટાંકી અને આ જે છે આપણે અત્યારે એને પંપ કહીએ છીએ. ચાલો તો આ બધું આપણે જોઈ લીધું છે. હવે આપણે જઈએ છીએ બહાર. હવે શું આવે છે જોઈએ, કેમ કે video પૂરો થવાની તૈયારીમાં છે. ચાલો તો બહાર જવા માટે નીકળી ગયા છીએ અને હજી એક વાવ છે, લશ્કરી વાવ કહેવામાં આવે છે એને. ચાલો એ વાવ બાજુ જઈએ અને વાવ તમને બતાવીને video આપણે પૂરો કરીશું. હવે આપણે ઉપરકોટનો એક video નહીં આવે, હવે સીધું આપણે junagadh ચડીએ છીએ એનો video આવશે. ચાલો તો હવે નીચે જવા માટે નીકળી ગયા છીએ.
હું લેવા?
એક વાવ આવે છે, લશ્કરી વાવ કહેવામાં આવે છે, એ વાવ જોવા જવાનું છે હવે આપણે.
તોરણ દરવાજા તરફ જવાનો રસ્તો આ બાજુ છે, એટલે એ બાજુ જવાનું છે. અને ત્યાં એક લશ્કરી વાવ આવશે. વાવ જોઈને આપણે video પૂરો કરીએ છીએ. video જોવો છો એટલા જણા સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો તો લશ્કરી વાવ આવી ગઈ છે. ચાલો છેલ્લા એના દર્શન કરાવી આપણે હવે જવાનું છે પાછું junagadh. ભવનાથમાં આપણે રૂમ રાખેલી છે, ત્યાં જવાનું છે. હવે જોઈજો તો આ લશ્કરી વાવ છે. ચાલો તો જય ગિરનારી. આપણો video અહીંયા પૂરો કરીએ અને આવતા video junagadh ની ડુંગરો ચડવાના છે ઠેઠ ગુરુ દત્તાત્રેય લગી, એ આગલા વિડીયોમાં આવશે.